મહીસાગર જિલ્લાના લુણાવાડા પંથકમાં આજરોજ વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. તો લુણાવાડા શહેર સહિત આસપાસના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો હતો. જિલ્લામાં નહિવત વરસાદના પગલે ખેડૂતોના પાક સુકાઈ રહ્યા છે, તેવામાં વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી આવી હતી. તો જોકે હજી સારા ધોધમાર વરસાદની ખેડૂતો સહિત સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે. લુણાવાડા શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ છે. શહેરમાં ધોધમાર વરસાદ વરસતા બજારોમાંથી પાણી વહેવા લાગ્યા છે. તો માંડવી બજાર, ગોળ બજાર, પીપળી બજાર, હુસેની ચોક સહિત હાટડિયા બજાર સહિતના વિસ્તારોમાં પાણી વહેવા લાગ્યા હતા. તો બીજી તરફ અસહ્ય ઉકળાટ અને બફારા વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી જવા પામી હતી. તો લુણાવાડા શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. તો તાલુકાના અરદાસપુર, ચારણગામ, સાલડવાડ, ઉચરપી, ઉંદરા, ઊંટડી સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદને લઈને લુણાવાડા તાલુકામાંથી પસાર થતા લુણાવાડા અમદાવાદ ગાંધીનગર હાઈવે ઉપર વિઝિબિલિટી ઘટી જવા પામી હતી. તો વિઝિબિલિટી ઘટતા હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો હેડલાઇટ તેમજ પાર્કિંગ લાઇટ ચાલુ કરી વાહન ચલાવવા મજબૂર બન્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.